સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે ચકચાર મચાવતી એવી ઘટના બની કે જેને લઈને હવે રાજ્યની પોલીસના સબસલામતના દાવાઓ અંગે પણ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે પાંચ વર્ષની બાળા સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જો કે બાળા નરાધમને તાબે નહીં થતા બાળાની પથ્થરથી ઝીંકી ઘાતકી હત્યા કરી દીધી હતી. સમગ્ર મામલે હરકતમાં આવેલી પોલીસે નરાધમને ઝડપી લીધો છે. સુરત જિલ્લામાં હવે અને તે પણ રાજ્ય ગૃહમંત્રીના હોમ ટાઉનમાં સુરત શહેરને અડીને આવેલ ગ્રામ્ય વિસ્તારમાં એક માસૂમ બાળા હત્યાનો ભોગ બની હતી. સુરત જિલ્લામાં મોટો પરપ્રાંતીય વિકાસ પલસાણા તાલુકો ગણાય છે. દિન પ્રતિદિન લૂંટ હત્યા બાદ હવે બાળકીઓ હવસખોરો નિશાન બનાવી રહ્યા છે. વધુ એક ઘટના બની હોય તેમ પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે એક ખેતરમાંથી આંબાના ઝાડ નીચેથી પાંચ વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકીને મોઢા ઉપર પથ્થર મારી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. ઘટનાની શરૂઆત ત્યારથી થઈ કે આ વાંકાનેડા ગામે રાધારાણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની એક ફેક્ટરીમાં કામ કરતા શ્રમજીવી પરિવારની પાંચ વર્ષની બાળકી બે દિવસ અગાઉ જ ગુમ થઈ ગઈ હતી અને જે અંગે બાળકીની માતાએ તપાસ કરતા તેઓની બાજુમાં જ રહેતો ગણપતલાલ ચંદ્રપ્રકાશ બાળકીને લઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પરિવારે કડોદરા પોલીસને જાણ કરી હતી. જેથી કડોદરા પોલીસે તાત્કાલિક આસપાસના સીસીટીવી ચેક કરતા પડોશી ગણપતલાલ બાળકી સાથે લઈ જતો નજરે પડ્યો, જેના આધારે ગણપતલાલ ચંદ્રપ્રકાશની શોધખોળ કરતા તેને પોલીસે ઝડપી લીધો હતો અને ઉલટ તપાસ કરતા તેણે બાળકીને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે નરાધમને સાથે રાખી તપાસ કરતા વાંકાનેડા ગામે એક ખેતરમાં બાળકીને તેને નાખી દીધો હોવાનું જણાવ્યું હતું. બાકી તાબે ન થતા હત્યા કરી હોવાની આશંકા ઊભી થઈ હતી. ઘટના દિવસે શેરડીના ખેતરના શેઢા પર આંબાના ઝાડ નીચે નરાધમ બાળકી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરતો હતો. જો કે બાળકી બૂમાબૂમ કરતા તેની હત્યા કરી દીધી હતી.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનના વાંકાનેડા ગામમાં એક કમનસીબ બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે પાંચ વર્ષ અને બે માસની એક બાળકી છે, તેના પડોશમાં રહેતો ગણપત સરગરા પાલી જિલ્લાનો છે અને તે અવારનવાર છોકરીને બિસ્કિટ અને ચોકલેટ લેવા લઈ જતો હતો. ગઈકાલે પણ એ છોકરીને લઈ ગયેલો, પરંતુ મોડા સુધી બાર વાગ્યા સુધી પરત નહીં આવતા એના માતા પિતા પોલીસ સ્ટેશને આવેલા અને પોલીસને જાણ કરેલી. પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવેલી અને શોધખોળ કરતા આ ગણપત સીસીટીવી કેમેરામાં દેખાય છે બાળકીને લઈ જતો. ગણપત મળી આવ્યો ત્યારે એ ભીના કપડે હતો, એટલે પોલીસને થોડી શંકા ગઈ. એની કડક પૂછપરછ કરતા ગણપતે એવું કબૂલેલું કે આ દીકરીને હું લઈ ગયેલો અને દસ રૂપિયાની બે ચોકલેટ અપાવેલી અને પછી ચાલતા ચાલતા શેરડીના ખેતરમાં લઈ ગયેલો અને શેરડીના ખેતરમાં આંબાના ઝાડ નીચે એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરતા બાળકીએ રાડારાડ કરેલી અને એ દરમિયાનમાં ગણપતે બાળકીને માથામાં પથ્થર મારી અને એનું કરુણ મોત નિપજાવેલું. ગણપતની કડક પૂછપરછ કરતા ગણપતે પોતે જગ્યા બતાવેલી, ત્યાં બાળકીની લાશ પણ મળી આવેલી. આગળની કાર્યવાહી કરીએ છીએ અને ગણપતને વધુમાં વધુ સજા થાય તેવા તમામ પ્રયત્નો અત્યારે ચાલુમાં છે.
Ramesh Khambhati, Divyang News, Palsana, Surat.